હવે આગળ વાત, રાજનીતિ ન કરો. નામ લીધા વિના જયેશ રાદડિયાનો નરેશ પટેલને પડકાર. એક વખત રાજનીતિના મેદાનમાં આવી જાઓ, રાજનીતિમાં આવવા સમાજને વચ્ચે લેવાનો. નવમા શાહી સમૂહ લગ્નોત્સવમાં સંબોધન દરમિયાન જામકંડોરણામાં 511 દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા. અસલ અંદાજમાં જયેશ રાદડિયાના પ્રહાર, આક્રમક મૂડમાં તેઓ વિરોધીઓ પર વરસ્યા. સમાજની 2% ટપોરી ગેંગ સક્રિય હોવાનું કહ્યું. હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે, પાડી દેવાના કાયમી પ્રયાસ કરવામાં આવે છે તેવા પણ નિવેદન તેમણે આપ્યા છે. જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પ્રેમના પાનેતર 511 સમૂહ લગ્નમાં લેઉવા પટેલ સમાજના લોકોને સંબોધ્યા અને વિરોધીઓ પર પ્રહારો કરતા રાદડિયાએ કહ્યું કે સમાજની અંદર 2-5 લોકોની ટપોરી ગેંગ હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે. જે રાજકારણમાં નથી એ સમાજમાં રાજકારણ કરે છે. રાજનીતિમાં ન હોવા છતાં મને પાડી દેવાના પ્રયાસ કરી રહ્યા છે. જયેશ રાદડિયાએ લેઉવા પટેલ સમાજને ટકોર કરતા કહ્યું હતું કે આવી ટોળકીને સમાજે ઓળખવાની જરૂર છે. જયેશ રાદડિયાએ વિરોધીઓને ખુલીને પડકાર ફેંકતા કહ્યું હતું કે રાજકારણ કરવું હોય તો રાજનીતિમાં આવી જાઓ. કેટલાક લોકો 2 દિવસ પહેલા જ વિચારતા હતા કે મારું તીર આવશે. મેં કીધું ખમો, મારું તીર આવશે જ, બરાબર નિશાન પર આવશે.
મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એક દી રાજનીતિ અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું છે, રાજનીતિમાં આવો. તમે એક વખત રાજનીતિના મેદાનની અંદર આવો, રાજનીતિ ખુલ્લું છે. અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવાનું ન હોય. જેથી જય વિઠ્ઠલભાઈએ શરૂઆત કરી, જયેશ રાદડિયાએ શરૂઆત કરી, સમાજને પૂછીને રાજકારણમાં આવ્યા હતા. બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે. મિત્રો, રાજનીતિની અંદર નથી જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે. એને રાજનીતિ હારે નાવા નીચોવાનો જેને સંબંધ નથી એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડિયા ગણવાના પ્રયત્નો કરે.
સમૂહ લગ્નમાં જયેશ રાદડિયાએ મીડિયા સાથેની વાતચીતમાં નિવેદન આપ્યું હતું કે હું રાજનીતિનો માણસ છું, હું રાજકારણના સમયે રાજકારણ કરું છું. જે મારા વિરોધીઓ છે એને જવાબ દેવાની જરૂર નથી. પૂરી તાકાતથી સમાજનું કામ કરીશ. જે લોકો સમાજના કામમાં અડચણ ઊભી કરે તે એનું કામ કરે.
જે મારા વિશે બોલતા હોય એને મારે જવાબ દેવાનો નથી. આ જ્ઞાતિબંધુ અહીંયા ઉપસ્થિત છે, આ ભવ્ય જે કાર્યક્રમ થયો છે એ જ એનો જવાબ છે. એટલે એને જે બોલવું હોય, જે અડચણ ઊભી કરવી કરી રાખે, એ એનો વિષય છે. હું મારું કામ કે એક રાજનીતિમાં રહેવા છતાં પણ સમાજની જે પ્રવૃત્તિ છે એમાં કેમ પીછેહટ મેં નથી કરી. વિઠ્ઠલભાઈનો દીકરો છું, એનો વારસદાર છું.
જયેશ રાદડિયાના નિવેદન અંગે પાટીદાર અગ્રણી જયંતિ સરધારાનું નિવેદન. જયેશ રાદડિયાએ જેને ટોળકી ગણાવી છે તે સામાજિક સંસ્થાના આગેવાન છે. નામ લીધા વગર જયંતિ સરધારાએ પણ પ્રહાર કર્યા. વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયાની મીઠી નજરથી જ આ સામાજિક સંસ્થા મોટી થઈ છે. હવે એ જ સંસ્થાના અગ્રણીઓ jayesh radadiya સામે પડ્યા છે.
ટોળકીને સૌ લોકો જાણી ગયા છે. પોતે સામાજિક સંસ્થા અને ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા હોય અને એની સાથે સાથે એમ બોલતા હોય કે અમે રાજકારણ કોઈ દી કરશું નહીં, પણ રાજકારણ કરે જ છે અને એનું મારે નામ દેવાની જરૂર નથી. સૌ લોકો, આખો સમાજ જાણે છે.
આ ટોળકી છે એ કોઈ તમારો ઈશારો કઈ બાજુ, સ્પષ્ટ ઈશારો કરશો? કોઈ સામાજિક સંસ્થાના અગ્રણી છે, કઈ શું શું છે?
સ્પષ્ટ ઈશારો આપ બધા જાણો છો, કોણ છે, શું કરે છે, બોલે છે શું, કરે છે શું, સમાજને ગેરમાર્ગે દોરવાના ધંધા કરે છે. હવે સમાજ એની શાન ઠેકાણે લઈ આવશે જ.
કઈ સંસ્થા સાથે જોડાયેલી છે આ ટોળકી?
મારે સંસ્થાનું નામ પણ નથી દેવું, પણ બધા જાણે છે.
સંસ્થા છતાં પણ ક્યાં અગ્રણી છે, શું છે, થોડું ઘણો ઈશારો કરશો? ભલે આપ નામ ન લ્યો તો કઈ નહીં.
નામની કોઈ જરૂર નથી, મારે નામમાં પડવું નથી, પણ આખી દુનિયા હવે જાણી ગઈ છે.
આ ટોળકી દ્વારા આપની ઉપર હુમલો કરાયો તો શું હતું?
હા, લગભગ આ જ ટોળકી.
ભૂતકાળમાં તમે નામ લઈ ચૂક્યા છો, શું કહેશો?
ત્યારે નામ લઈ લીધું છે, હવે નામ લેવાની ભૂલ નહીં કરું.
શું કહેશો, કઈ રીતના આખી આ પ્રવૃત્તિ થતી હોય છે જ્યારે એક સમાજના આગેવાન તરીકે આટલા જોર?
સમાજના અમુક ન્યુસન્સ ટાઈપના લોકો છે જેને સારા લોકોને આગળ નથી આવવા દેવા, સારું કામ કરે છે ને આગળ નથી આવવા દેવા. શું કામ? કે એને કામ કરવું નથી અને સમાજનું આગેવાની લેવી છે, સમાજને ગેરમાર્ગે દોરવો છે. ખાલી સંસ્થાવાળા નહીં, અમારા ભાજપમાં પણ અમુક લોકો એવા છે કે જે ઓફિસમાં બેસીને રાજકારણ ચલાવે છે અને સમાજના જ સારા યુવાનોને પતાવે છે. એટલે આવા લોકો ક્યારે એ એક હોય છે, ક્યારે સામસામે હોય છે, કોઈ સમજી નથી શકતું.
તો નામ લીધા વગર જયેશ રાદડિયાએ જે પ્રહારો કર્યા છે તેના ઉપર જયંતિ સરધારાએ પણ નિવેદન આપ્યું. જયેશ રાદડિયાએ કહ્યું કે રાજનીતિમાં રાજનીતિ કરો, રાજનીતિના મેદાનમાં આવીને રાજનીતિ કરો. અમારી સાથે.